માં કે નામ અભિયાન અંતર્ગત ડાંગ જિલ્લાના સુબિર ખાતે જિલ્લાના ધારાસભ્ય વ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને 75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો.
બાપ દાદાઓથી ડાંગીજનોનો પ્રકૃતિ સાથેનો નાતો રહ્યો છે. પ્રત્યેક ડાંગીજનોની ઓળખ, માન સન્માન અને સમગ્ર જીવન પ્રકૃતિ અને જંગલોને આભારી છે તેમ જણાવતા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલે જીવનમાં વનોની મહત્તા સ્પષ્ટ કરતા સૌને તેની જાળવણીનું આહવાન કર્યું હતું. યોજાયેલા 75માં વન મહોત્સવ દરમિયાન મહાનુભાવોના હસ્તે મુખ્ય સ્ટેજ ઉપરથી માલિકી યોજનાના લાખોની રકમનો લાભ આપવા સાથે પ્રશંસનીય કામગીરી કરનારા વનકર્મીઓને પ્રશસ્તિ પત્ર પણ મહાનુભાવોના હસ્તે અર્પણ કરાયા હતા.
75મો વન મહોત્સવ ડાંગ જિલ્લા ખાતે સુબીરના સરકારી માધ્યમિક શાળા ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબહેન, કલેક્ટર શ્રી, બંને ઉત્તર ડાંગ, દક્ષિણ ડાંગના બંને ડીસીએફશ્રીઓ, અમારા સૌ પદાધિકારીઓ, અધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. અને આ 75માં વન મહોત્સવ નિમિત્તે ડાંગ જિલ્લાની અંદર લગભગ 7 લાખ જેટલા રોપાઓનું વિતરણ કરવાનું આયોજન છે.
ઉલ્લેખનીય છે કે ડાંગ વન વિભાગ દ્વારા 2024-25ના વર્ષ દરમિયાન ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત કાર્યક્રમ હેઠળ કુલ 128 ગામોમાં ગ્રામ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી પણ કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં સુબીર તાલુકા પંચાયત પ્રમુખ રવીનાબેન ગાવિત, સુબીર ગ્રામ પંચાયતના સરપંચ યોગિતાબેન ગાવિત, મદદનીશ વન સંરક્ષકો સુરેશ મીણા અને આરતી ભાભોર આરએફઓ સહિત વન મંડળીના સભાસદો ઉપસ્થિત રહી તેમની ભૂમિકા અદા કરી હતી. કાર્યક્રમ બાદ મહાનુભાવોના હસ્તે શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
જે.